નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એક્સપેરિમેન્ટલ સાયન્સ સ્કૂલ પ્રાંતિજ, બરાબર, એનું ધોરણ 11નું મેથેમેટિક્સનું પેપર લઈને આવી ગયા છે. સેકન્ડ એક્ઝામ તારીખ તમારે અહીંયા જોઈ લેવાની રહેશે. ટોટલ સમય 2 કલાક રહેશે. ટોટલ માર્ક્સ તમને અહીંયા 50 ગુણ રહેશે. ચેપ્ટર 1થી 14, બરાબર, કમ્પ્લીટ. તો અહીં તમારે 15 માર્ક્સના પહેલાં એમસીક્યુ રહેશે વિદ્યાર્થી મિત્રો, તો એમસીક્યુ ખાસ કરીને જોઈ લેવાના. તો અહીં છે, નીચેના પૈકી કયો વેન આકૃતિમાં રંગીન ભાગ એ છેદ બી અને ઉપર ડેશ દર્શાવે છે? તો જવાબ આવશે આ સી. ત્યાર પછી છે એફ બરાબર કૌંસમાં 1 1, બીજા કૌંસમાં 2 3, ત્રીજા કૌંસમાં 3 5, ચોથા કૌંસમાં 4 7 એમ વિધેય F A F of x બરાબર એ એક્સ વત્તા બી દ્વારા વ્યાખ્યાયિત હોય તો એ અને બીની શક્ય કિંમત અનુક્રમે ખાલી જગ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, જવાબ આવશે તમારે એ, 2 માઇનસ 1. ત્યાર પછી એ કોસ 17 વત્તા સાઇન 17 ભાગ્યા કોસ 17 માઇનસ સાઇન 17 બરાબર ખાલી જગ્યા થાય. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા જવાબ તમારે આવશે ટેન 62, બરાબર. વિદ્યાર્થી મિત્રો, શું આવે? ટેન 62. ત્યાર પછી અહીંયા છે, જો એક્સ વત્તા વાય આયોટા બરાબર યુઆઈ વત્તા એવી અપોન you વત્તા આઈવી હોય તો એક્સ સ્ક્વેર વત્તા વાય સ્ક્વેર બરાબર 1 થાય. આ તમારી ચોપડીમાં પણ દાખલો છે, બરાબર, જોઈ લેવાનો. એ જ રીતે અહીંયા બીજા પણ એમસીક્યુ અહીંયા આપેલા છે. બે ક્રમિક સંખ્યાઓ ધન પૂર્ણાંકની જોડ 8 કરતાં મોટી છે, તેમનો સરવાળો 25 કરતાં મોટો, 25 કરતાં ઓછો હોય તો તેમની સંખ્યાઓ ખાલી જગ્યા ખાલી જગ્યા છે. તો એ જવાબ આવશે બી, 10 અને 12. એ જ રીતે અહીંયા જો 44 કૌંસમાં 44 આર માઇનસ 2 બરાબર 44 આર પ્લસ 2, તો આર બરાબર ખાલી જગ્યા, તો આર બરાબર તમારે 22 આવશે, બરાબર. એ જ રીતે અહીંયા બેની 2n minus 3n minus 1 એ ખાલી જગ્યા વડે વિભાજ્ય છે, તો અહીં તમારે જવાબ આવશે 9 વડે વિભાજ્ય છે. એ જ રીતે સમગુણોત્તર શ્રેણી માટે આર બરાબર તમારે 1/3, અહીંયા એસ ફોર અહીંયા તમને આપેલું છે, એસ ફોર 80 ભાગ્યા 27 હોય તો એ બરાબર ખાલી જગ્યા, તો એ બરાબર તમારે આવશે 2. ત્યાર પછી રેખાઓ કે એક્સ વત્તા ટુ વાય માઇનસ 4 બરાબર 0, પાંચ એક્સ વત્તા કે વાય વત્તા 1 બરાબર 0 પરસ્પર સમાંતર હોય તો કે બરાબર તમારે થશે under root plus or minus 8 plus or minus under root 10. એ જ રીતે અહીંયા 10મું છે, વર્તુળ એક્સ સ્ક્વેર વત્તા વાય સ્ક્વેર વત્તા 2 એક્સ માઇનસ 4 વાય બરાબર 20નું કેન્દ્ર ખાલી જગ્યા છે, તો જવાબ આવશે ડી, માઇનસ 1 અને 2, બરાબર. તે જ રીતે અહીંયા 11મું ક્વેશ્ચન છે, બિંદુ 2 માઇનસ 3 આ પણ માઇનસ, આ પણ માઇનસ, આ પણ માઇનસ, તો એ ખાલી જગ્યા અષ્ટાંકમાં આવેલું છે, તો સાતમા અષ્ટાંકમાં આવેલું છે. વિદ્યાર્થી મિત્રો, એકવાર કન્ફર્મ કરી લેજો. હા, સાતમા અષ્ટાંકમાં આવેલું છે. આઠમા અષ્ટાંકમાં તમારે બદલાઈ જાય, સાતમા અષ્ટાંકમાં આવેલું છે. ત્યાર પછી ડી અપોન ડીએક્સ કૌંસમાં સાઇન 18 બરાબર તમારે અહીંયા ડી બરાબર 0 આવશે. વિદ્યાર્થી મિત્રો, 15મું અવલોકનનું વિચરણ 8 છે. દરેક અવલોકનને 4 વડે ગુણવામાં આવે તો મળતા નવા અવલોકનનું વિચરણ ખાલી જગ્યા થાય, તો જવાબ આવશે 128. ત્યાર પછી અહીંયા છે એ અને બી પરસ્પર નિવારક ઘટના છે. જો પી ઓફ બી બરાબર 0.4 અને પી ઓફ એ બરાબર 0.5, તો પી કૌંસમાં એ ડેશ છેદ બી ડેશ બરાબર ખાલી જગ્યા થાય, તો 0.1, બરાબર. એ જ રીતે ઉપવલય 4 એક્સ સ્ક્વેર માઇનસ પ્લસ 9 Y square બરાબર 1ના નાભીના નાભિલંબની લંબાઈ, તો તમારે અહીંયા થશે એ થાય વિદ્યાર્થી મિત્રો, બરાબર, 4 ભાગ્યા 9. એ જ રીતે અહીંયા વિભાગ બી, નીચે આપેલ કોઈપણ 6 પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર આપો. પ્રત્યેકના તમારે 2 ગુણ રહેશે, બરાબર. અહીં કૌંસમાં છગડિયા કૌંસમાં -1 0 1ના ઉપગણોની યાદી બનાવવાની છે તમારે. ત્યાર પછી ચેપ્ટર નંબર 2માંથી છે એફ ઓફ એક્સ બરાબર એક્સ સ્ક્વેર હોય તો એફ કૌંસમાં 1.1 માઇનસ એફ કૌંસમાં 1 અપોન કૌંસમાં 1.1 માઇનસ 1 શોધો. ત્રિકોણમિતીય વિધેય શોધો. સાઇન 765 સંકર સંખ્યાનો ગુણાકાર માટે વ્યસ્ત શોધો. રૂટ 5 અપોન રૂટ 5 વત્તા 3 આઈટા. અસમતાનો ઉકેલ શોધો. તમારે અહીંયા અસમતાનો ઉકેલ શોધવાનો ચેપ્ટર નંબર 5માંથી છે. 2 અહીંયા 2 less than equal to 3 x minus 4 less than equal to 5નો તમારે અસમતાનો ઉકેલ શોધવાનો છે. તે જ રીતે અહીં તમારે કેન્દ્ર 2 0 2 અને 2 વાળા ત્રિજ્યાવાળા વર્તુળનું સમીકરણ મેળવો. ત્યાર પછી અહીંયા ચેપ્ટર નંબર 12નો છે, ધારો કે એફ ઓફ એક્સ બરાબર એ એક્સ વત્તા એ વત્તા બી એક્સ, જ્યાં એક્સ લેસ ધેન 1, અહીંયા 4 બરાબર એક્સ બરાબર 1, બી માઇનસ એ એક્સ, જ્યાં એક્સ ગ્રેટર ધેન 1, અને જો લિમિટ અહીંયા 1 એક્સ લિમિટ 1, તો એફ ઓફ એક્સ બરાબર એફ ઓફ 1 બરાબર એ વત્તા બીની શક્ય કિંમતો તમારે કઈ છે તે શોધવાની છે. અચળ એ અને બી માટે વિકલિત શોધો, કૌંસ 1 માઇનસ એક્સ માઇનસ 1 એક્સ માઇનસ બી. જો કોઈ ઘટના એની સંભાવના 2/11 હોય તો ઘટના એ નહીંની સંભાવના તમારે અહીંયા શોધો. ત્યાર પછી છે નીચે આપેલ પ્રશ્નના કોઈ વિભાગ સી અહીંયા છે કે નીચે આપેલ કોઈપણ 5 પ્રશ્નો તમારે લખવાના છે, પ્રત્યેકના 3 ગુણ રહેશે, ટોટલ 15 ગુણ રહેશે વિદ્યાર્થી મિત્રો, બરાબર. અહીંયા મંડે શબ્દ ચેપ્ટર નંબર 6માંથી મંડે શબ્દના મૂળાક્ષરનો ઉપયોગ કરી અર્થસભર કે અર્થરહિત કેટલા શબ્દો બનાવી શકાય? તો નીચેના વિકલ્પો અનુસાર બનાવી શકાય, બરાબર. એટલે અહીંયા જવાબ આપેલા છે, તેમાં અહીંયા જવાબ બધા સાચા છે. કુલ ગોઠવણી તમારી 760 આવશે, 6 ફેક્ટોરિયલ એટલે કોઈપણ 4 મૂળાક્ષરનો ઉપયોગ લેતા અહીંયા તમારે 660 જવાબ આવશે. બધા જ મૂળાક્ષરો એકસાથે લેતા 720 જવાબ આવશે. પ્રથમ મૂળાક્ષર સ્વર હોય તો બધા જ મૂળાક્ષરનો તે જ રીતે બધા મૂળાક્ષરનો ઉપયોગ કરતા અહીં તમારી જવાબ આવશે 240, બરાબર. ત્યાર પછી જો વિધેય એફ કૌંસમાં એક્સ પ્લસ વાય બરાબર f of x f of y અને જેમનો સરવાળો એક્સ અને વાય બધાનો સરવાળો એક્સ અને વાય એ એન નેચરલ સંખ્યા હોય એવી રીતે વ્યાખ્યાયિત છે, તો તે એફ ઓફ એક બરાબર 3 અને સિગ્મા એક્સ બરાબર 1થી લઈને અનંત સુધી, તો એફ ઓફ એક્સ બરાબર 120 હોય તો એનનું મૂલ્ય તમારે શોધો. તો એનનું મૂલ્ય તમને અહીંયા કેટલું મળશે? 4 મળશે. ત્યાર પછી અહીંયા કૌંસમાં રૂટ થ્રી વત્તા રૂટ ટુનો ટુની છ ઘાત માઇનસ રૂટ થ્રી માઇનસ રૂટ ટુ અને આખા કૌંસની છ ઘાતની કિંમત તમારે શોધો. આ સાચો જવાબ છે, બરાબર, 396 રૂટ સિક્સ. તે જ રીતે અહીંયા એના યામ આપેલા છે, બીના યામ આપેલા છે, સીના આ શિરોબિંદુ એ કૌંસમાં 0 0 6, બી કૌંસમાં 0 4 0, સી કૌંસમાં 0 0 આ 6 0 0 શિરોબિંદુવાળા ત્રિકોણના મધ્યકાની લંબાઈ તમારે શોધવાની છે. અહીંયા જવાબ આપેલા છે, બરાબર, તો એ તમારે સાચા જવાબ છે. ત્યાર પછી અહીંયા ઉપવલય માટે બધું તમારે શોધવાનું છે. નાભીના યામ, શિરોબિંદુ, પ્રધાન અક્ષ, ગૌણ લંબાઈ, ઉપકેન્દ્રતા, નાભી લંબાઈ શોધવાની છે. અહીંયા તમને આપેલી છે, બરાબર, આના પરથી તમારે મેળવવાનું છે. ત્યાર પછી અહીંયા વિકલિત શોધવાનું છે, ચેપ્ટર નંબર 12. એ જ રીતે અહીંયા તમારે ચેપ્ટર નંબર 13માંથી અહીંયા મધ્યકની સાપેક્ષ વિચલન શોધવાનો છે અને અહીં ઘટના એ એક એવા પ્રકારની ઘટના છે, બરાબર, અહીંયા આપેલો છે, તમારે આ શોધી લેવાનું છે. જવાબ આનો જવાબ તમારે આ ખોટો પણ હોઈ શકે, બરાબર, તો આ તમારે જોવાનું રહેશે. જવાબ આનો ચેક કરી લેજો વિદ્યાર્થી મિત્રો. વિભાગ ડીમાં વાત કરીએ તો અહીંયા આપણે એક કોઈપણ બે પ્રશ્નો તમારે લખવાના છે, માગ્યા પ્રમાણે ઉત્તર લખો, પ્રત્યેકના 4 ગુણ, ટોટલ 8 ગુણ રહેશે વિદ્યાર્થી મિત્રો, બરાબર. 33મો પ્રશ્ન છે, બે સંકર સંખ્યા એ અને બીના સમાંતર અને સમગુણોત્તર મધ્યકો એમ જેમ એન છે, તો બતાવો કે એ જેમ બી બરાબર અહીંયા આપેલું છે એમ કૌંસમાં root m square minus n square, જ્યાં m minus root m square minus n square. ત્યાર પછી એ 34મો ક્વેશ્ચન છે, પરમ્યુટેશન શબ્દોના મૂળાક્ષરની ગોઠવણી નીચેના પૈકી કઈ નીચેના વિકલ્પમાંથી કરી શકાય. તો બરાબર, આ પણ ચેપ્ટર નંબર 6નો છે, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. આ જ પૂછાશે, પૂછવો હોય સાહેબને તો આ જ પૂછી શકે, જવાબ પણ સાચો છે, બરાબર. પહેલાં તમારે શોધવાનો શબ્દ પીથી શરૂ થાય અને એસમાં અંત પામે, બધા જ સ્વરો હોય. અને ત્રીજો છે પી અને એસ વચ્ચે હંમેશા ચાર મૂળાક્ષરો હોય. તો આ બધા જ જવાબો સાચા છે વિદ્યાર્થી મિત્રો, બરાબર. તો આ તમારે જોઈ લેવાનું છે. ત્યાર પછી ચેપ્ટર નંબર 13માંથી આપેલ માહિતીનો મધ્યક સરેરાશ વિચલન શોધવાનું છે. એમડી બરાબર તમારી જવાબ આવશે 157.92, બરાબર. તો આ તમે જોઈ લેજો. તો આપણે આખા પેપરનું સંપૂર્ણ સોલ્યુશન તમને આજે બતાવ્યું છે. વિડીયો ગમ્યો હોય તો લાઇક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરાબર. અને તમારા જોડે પણ આવા પેપર્સ હોય ધોરણ 11ના તો અમને મોકલવા નમ્ર વિનંતી 9998268 364 પર. તો ચાલો મળીએ નવા વિડીયો સાથે. વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.